તો ગુજરાત રાજ્યની આન બાન અને શાન સમાન એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે એક ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા પોરબંદરના હૃદય સમાન બરડા અભયારણ્યમાં મહત્વાકાંક્ષી બરડા ટ્રાન્સલોકેશન પ્રોજેક્ટને સાકાર કરવામાં આવી રહ્યો છે. ગીરના જંગલોમાં સિંહોની વધતી વસ્તી અને સીમિત થતા વિસ્તારને ધ્યાનમાં રાખી સિંહોને એક સલામત અને વૈકલ્પિક બીજું ઘર આપવા માટે આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર બાવીસથી અમલી બનાવવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ સિંહોને એક જ વિસ્તારમાં સીમિત રાખવાને બદલે કુદરતી આપત્તિ કે રોગચાળા સામે તેમના અસ્તિત્વને સુરક્ષિત રાખવાનો છે. બરડા અભયારણ્યને સિંહો માટે અનુકૂળ વાતાવરણ બનાવવા વૈજ્ઞાનિક અભિગમ અપનાવવામાં આવ્યો છે. પ્રથમ તબક્કામાં પૂરતા પ્રમાણમાં આહાર સાંકળ વિકસાવવા માટે તૃણાહારી પ્રાણીઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ગીર, જેસોર અને ડાંગ વિસ્તારમાંથી અઠ્ઠાવન ચિત્તલ અને બસો સત્યાવીસ સાબર બરડામાં સ્થાનાંતરિત કરવામાં આવ્યા છે. આ સમગ્ર પ્રક્રિયામાં જીપીએસ અને તાપમાન સેન્સરથી સજ્જ આધુનિક વાહનો દ્વારા વન્યજીવોને સુરક્ષિત અને તણાવમુક્ત રીતે લાવવામાં આવ્યા છે. પ્રોજેક્ટના અંતિમ તબક્કામાં બરડાનું ઇકોસિસ્ટમ સંપૂર્ણ સંતુલિત થયા બાદ ગીરના સિંહોને અહીં મુક્ત કરવામાં આવશે. આ પ્રોજેક્ટ માત્ર સ્થળાંતર નહીં, પરંતુ એશિયાઈ સિંહોના સંરક્ષણ ઇતિહાસમાં એક સુવર્ણ અધ્યાય સાબિત થવાનો છે.
વિશ્વ સિંહ દિવસને નિમિત્તે આ વર્ષે જે સ્ટેટ લેવલનું ફંક્શન આપણે બરડામાં રાખવામાં, બરડાના જે ડુંગર છે ત્યાં ભાનવદમાં રાખવામાં આવેલ હતો કે તાકી આપણે બરડામાં એકસો તેતાળીસ વર્ષો પછી સિંહ ગયા છે, તો આપણે ત્યાં એક સારી ઇવેન્ટ કરીએ અને લોકોને એક અવેરનેસનો ભાગ છે તો આને આગળ વધારીએ. હવે આપણે વાત કરી કે જો સિંહોની જે ડાઇટ છે, જે આપણે ત્રણેય પક્ષીઓ, જે ત્રણે તૃણાહારી પશુની આપણે જે એનિમલ્સ છે વાઇલ્ડ, આને લે વાત કરી ટ્રાન્સલોકેશનની, તો એ આપણે પહેલાં બરડામાં સર્વે કર્યો કે કેટલી પ્રેઝન્સ છે અને આને પછી એવું જોયું કે ત્યાં શું શું પ્રાણીની આપણે જે પહેલાં હિસ્ટોરિકલી હતા અત્યારે નથી. જેવું કે ત્યાં આપણે વાઇલ્ડ બોર છે અને બ્લુ બુલ્સ છે એની સારી પ્રેઝન્સ છે અને પછી પી ફાઉલ વગેરેની એની પણ સારી પ્રેઝન્સ છે. પણ જ્યાં થોડોક જે આપણે કહીએ કે ઓછો છે એ ચીતલ અને સાંભરનો હતો. તો એ બે તરીકાથી કરીએ. એક તો આપણે બ્રીડિંગ ત્યાં કરીએ, રિલીઝ કરીએ, તે પહેલાંથી આપણે સેટઅપ છે, બ્રીડિંગ થાય છે, રિલીઝ થાય છે. પણ અમે ઇમ્પોર્ટન્ટ એ હતો કે જે ફાસ્ટ આપણે કરવું હોય તો જંગલમાંથી વાઇલ્ડમાંથી પકડીએ અને ત્યાં રિલીઝ કરીએ, વાઇલ્ડ ટુ વાઇલ્ડ, આને કહેવાય હર્બીવોર ટ્રાન્સલોકેશન. તો અમે એક એવું પ્રોજેક્ટ કર્યો કે ગીરમાંથી પકડીએ અને ત્યાં હર્બીવોર ટ્રાન્સલોકેશન કરીએ. તો એક બોમા ટેકનિક હોય, એ બોમા ટેકનિકથી કેપ્ચર કર્યા અને ત્યાં રિલીઝ કર્યા. અને એમાં હોય કે વાઇલ્ડ ટુ વાઇલ્ડ, તાકી હ્યુમનનું પ્રેઝન્સ એકદમ નહીં હોય, ઓછો હોય, તો બોમા ટેકનિક લગાવીએ છીએ ફિલ્ડમાં અને અમે ત્યાં ટ્રાન્સલોકેટ કરીએ છીએ. અને એને માટે એક સ્પેસિફિક ટ્રક પણ હોય, આને માટે જે આખું ડિટેલિંગ કરીને કરવું પડે, કેમ કે હર્બીવોરની એક પોતાની સેન્સિટિવિટી કે ડેથ નહીં આવે, મોર્ટાલિટી નહીં આવે, આપણે ત્યાં રિલીઝ થયા ત્યાં એવા એન્વાયરમેન્ટમાં હોય કે જે એવું ત્યાં છે તેવા જ પ્રકારનું ત્યાં હોવું જોઈએ. અને આને રિલેટેડ કાલે જ ત્યાં ઇન્ટરનેશનલ એક સેમિનાર થયો હતો લાયન કન્ઝર્વેશન. અમે એક જો બુકલેટ અમે તે જે બુક છે આને રિલેટેડની કે હર્બીવોર ટ્રાન્સલોકેશન છે, એ પણ એક આનો રિલીઝ થયો છે. તો એ બુકમાં આખી ડિટેલ્સ છે કે અમે કેવી રીતે કર્યો છે, આપણે અહીંયા જોઈ શકો છો. એ આખો એક પ્રોજેક્ટ લઈને આપણે કરવામાં આવેલ છે અને આ એક બહુ મોટો ટીમ વર્ક છે, જે મેં આપણે ગીરમાંથી ટીમનો છે અને પોરબંદરની જે આખી ટીમ છે બરડાની, એ બધા મળીને અને under the guidance of senior officer મેં આ કામ કરવામાં આવેલ છે અને બહુ સારું કામ છે. જ્યાં જ્યાં પોપ્યુલેશન હર્બીવોરની ઓછી થઈ ગઈ ઇવન આપણે સ્ટેટમાં, ત્યાં એવા પ્રકારના પ્રોજેક્ટ લઈને આપણે પાછો રીસ્ટોક કરીએ. અને હર્બીવોર એમ નથી કે ફક્ત એક ડાઇટ છે કે કાર્નિવોર માટે, એ એક આનો પોતાનો ઇકોસિસ્ટમમાં, પારિસ્થિતિક તંત્રમાં રોલ હોય કે જેવું કે વેજીટેશનને પણ કંટ્રોલ કરે, સોઇલના જે ઘણા બધા પેરામીટર છે એને પણ કરતો હોય, સીડ ડિસ્પર્સલમાં યોગદાન આપતો હોય. તો એ ઇકોલોજીમાં રિસ્ટોર કરવામાં હર્બીવોરનું બહુ મોટું યોગદાન છે. આપણે એવા પ્રકારનો પ્રોજેક્ટ આ લઈને બરડાનું જે ઇકોસિસ્ટમ છે એને રિસ્ટોર કરવામાં લોંગ ટર્મમાં બહુ હેલ્પ આવશે.